તો કેમ છો બધા મારા વાલા મિત્રો? સરસ મજાની કન્ડિશનની અંદર સારી એવી ગાડીઓ તમારા માટે આજે હું લઈને આવ્યો છું. તેમાં પહેલી ગાડી આજે તમને સ્વિફ્ટનો ટુકડો, બીજી ગાડી Fordની Fiesta અને ત્રીજી ગાડી મિત્રો ફર્સ્ટ ઓનરવાળી ડસ્ટર ગાડી બતાવવાનો છું. તો વિડીયો અમારો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર સારી એવી ગાડી, સસ્તી ગાડી, સ્વિફ્ટનો ટુકડો તમારા માટે આજે હું લઈને આવ્યો છું. બે હજાર તેરનું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનર આપણી આ ગાડી રહેવાની છે. ઓછી કિલોમીટર ચાલેલી ગાડી છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. ગાડીની અંદર ચારે ચાર ટાયર એકદમ નવી કન્ડિશનની અંદર નવા નખાવેલા ગાડીની અંદર તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પ્યોર ડીઝલ એન્જિન જોવા મળવાનું છે. સારું એવું એન્જિન છે ગાડીની અંદર. ગાડીનું વર્ઝન વીડીઆઈ પ્લસ ગાડીની અંદર વર્ઝન રહેવાનું છે. બીજું મિત્રો, આખી ગાડીની અંદર કોઈ પણ જાતનો ખર્ચો નથી. ઓરિજિનલ ગાડી છે, ટીપટોપ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. તો મિત્રો, ગાડીની અંદર હવે તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનની અંદર જોવા મળવાના છે. એસી એકદમ પાવરફુલ રહેવાનું છે ગાડીની અંદર. બીજું મિત્રો, તમે જોઈ શકો છો કે ગાડીની અંદર બી પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો અને કંપનીના લેધર સીટ કવરો કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર વીમો, પીયુસી ચાલુ જોવા મળવાનું છે ગાડીની અંદર. ગાડીની અંદર કોઈ પણ જાતનો સડો નથી, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. બીજું મિત્રો, આપણી આ ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, બરાબર છે? કોઈ જાતનું એક્સિડન્ટ નથી ગાડીની અંદર. આ ગાડી મિત્રો, તમને કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. ગાડીની કિંમત નિગોશિયેબલ રહેવાની છે. ગાડી મિત્રો તમને બોટાદ જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. શું મિત્રો, ઓછી કિંમતમાં તમારે ગાડી જોતવી છે? તો આવો હું તમને બતાવી દઉં Fordની Fiesta ગાડી, બરાબર? એકદમ ઓછી કિંમતની અંદર ગાડી તમને આપી દેવાની છે. બીજું મિત્રો, ગાડીનું મોડલ બે હજાર આઠનું રહેવાનું છે. ત્રણ ઓનરવાળી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ડીઝલ એન્જિન જોવા મળવાનું છે. મિત્રો, આ ગાડી બાવીસ પ્લસની તો એવરેજ આપે છે, બરાબર? સરસ મજાની ગાડી છે, કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે અને એકદમ ઓછી કિંમતની અંદર ગાડી તમને આપી દેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને જોરદાર કન્ડિશનની અંદર પાવર વિન્ડો જોવા મળવાના છે, પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર, એસી એકદમ પાવરફુલ છે ગાડીની અંદર અને કંપનીના લેધર સીટ કવરો સરસ મજાની કન્ડિશનની અંદર તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, આ ગાડી ફક્ત ને ફક્ત ત્રાણું હજાર છસો કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. ગાડીની અંદર મિત્રો વીમો પૂરો થઈ ગયેલ છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને જોરદાર કન્ડિશનની અંદર કંપનીનું મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળી જવાનું છે. ગાડીની અંદર બીજું કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઓરિજિનલ ગાડી છે, સો ટકા નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડીની ટાયરની કન્ડિશન બી સો ટકા જેવી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમતની હવે વાત કરીએ તો ગાડીની કિંમત ફક્ત અને ફક્ત એક લાખ ને અગિયાર હજાર રૂપિયામાં તમને Ford ની Fiesta ગાડી આપી દેવાની છે. ત્રણ ઓનર વાળી, બાવીસ પ્લસનું એવરેજ આપે છે ગાડી. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફિક્સ રાખવામાં આવી છે. આ ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર ફર્સ્ટ ઓનર વાળી તમારા માટે ડસ્ટર ગાડી લઈને આવ્યો છું. કન્ડિશનમાં બેસ્ટ ગાડી રહેવાની છે, ઓછું બજેટ છે ગાડીની અંદર, સરસ મજાના ટાયરો પણ છે ગાડીની અંદર, બરાબર. બીજું મિત્રો, બે હજાર ચૌદનું ગાડીનું મોડલ રહેવાનું છે, પંચ્યાસી પીએસનું ગાડીનું એન્જિન રહેવાનું છે. બીજું મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે, બરાબર. ફર્સ્ટ ઓનર, એક જ માલિક દ્વારા ચાલેલી આપણી આ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ઇન્સ્યોરન્સ ચાલુ છે, વીમો ચાલુ છે. બીજું મિત્રો, ગાડીની અંદર બધા જ તે સ્પેર પાર્ટ ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર તમને સ્પેર પાર્ટો ગાડીની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડી જેન્યુન કિલોમીટર ચાલેલી છે, ગુડ કન્ડિશન છે ગાડીની. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સરસ મજાના કંપનીના પાવર વિન્ડો જોવા મળવાના છે, સેન્ટ્રલ લોક ગાડીની અંદર ચારે ચાર વિન્ડોમાં જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સરસ મજાનું ઇન્ટેરિયર અને કંપનીના લેધર સીટ કવરો ડસ્ટર ગાડીની અંદર તમને જોવા મળવાના છે. એસી બી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર ગાડીની અંદર તમને જોવા મળશે. મિત્રો, આપણી આ ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, ઓરિજિનલ કલરની અંદર રહેવાની છે, કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી. ઓછા બજેટની અંદર સારી એવી ગાડી તમે શોધી રહ્યા હોય તો ડસ્ટર ગાડી તમારા માટે બેસ્ટ ગાડી રહેવાની છે. હવે મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને અગિયાર હજાર રૂપિયામાં તમને ડસ્ટર ગાડી આપી દેવાની છે. કિંમત નેગોશિયેબલ રહેવાની છે. મિત્રો, આ ગાડી તમને અમદાવાદ નિકોલની અંદર જોવા મળશે. વધારે ગાડીના ફોટા કે માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. અને બીજું મિત્રો, તમે પણ તમારા જૂના વાહનોની જાહેરાત કરાવવા માંગતા હોય તો અમે તમારા વાહનોની જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપશું. અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે અને અમારા વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરી દીજો.